જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મેટલ આવી ગયા ને કપચી આવી ગઈ. હવે રેત આવી જાય.
સરપંચ,
હા ધના,
એટલે બોલો તો ખરા.
અલ્યા ધનાજી બોલ્યો તો ખરો.
બોલે હા,
કેમ છો કયો? મજામાં ને? બસ તાન બીજું શું જોવા કયો?
જોતું કોઈ નહીં, પણ એ કોમથી આવ્યો તો.
તાણ શું કોમ હતું?
હા,
શું કોમ હતું?
એટલે આ પેલા દારૂડિયાનું રણ છે એના માટે આવ્યો તો. તમે કોઈ કરતા જ નહીં, સરપંચ બનાવ્યા તોય.
એટલે ધનાજી મને ખબર છે દારૂડી રણ છે, પણ શું કરું કયો હવે?
હા,
શું કરું તમે ક્યાંય કરું કયો?
રોડ તો કરો, મને ખબર હે,
એટલે
પણ દારૂડિયાનું કોક કરો.
હારું હારું હડો, સાહેબને ફોન કરું. હો, સાહેબને ફોન કરું.
હા હા હા, સાહેબ ને કરો.
હા, દારૂડિયાનો અમે ત્રાસ વધી ગયો, વાત સાચી તમારી કેવી ધનાજી. હેલો, હા સાહેબ, કનુભા બોલું. હા હા, હવે કેવું હતું કે મારા ગામમાં દારૂનો થોડો ત્રાસ વધી ગયો છે અને દારૂનો પીઠો એ મારા વર્ષે બંધ કરતા નહીં, એટલે ના હોય તમે આવીને થોડું રેડ પાડો, કહો તો દારૂડિયાનો પીઠો બંધ કરાવો તમે. કહો તો હાલ જે બહારથી ને અમુક નહીં હેરાફેરી કરતા અમારા ગામમાં બંધ કરાય, એ બીજા ગામમાં લાઈન વેચી મારા વર્ષે. એટલે ના હોય તમે ચેકિંગ ગોઠવીને પકડો ને હેરાફેરી વાળા. હા હા બરોબર, એ સારું વળો. હા હા,
હના ફેરા ફેરા કહેતા હતા.
ફેરા નહીં, આ દારૂડિયા નહીં બીજા ગામમાંથી લાઈન લાઈન વેચતા પીઠોવાળા, એટલે કહું પકડો એ કણ ડાયરેક્ટ બારે બારે ડાયરેક્ટ વેચતા જ પકડી ને,
હા, વાહ વાહ, આપણા ગામમાં તો કોઈ ગાળ જ છે તાણ.
ગાળતા નહીં પણ બહારથી લાઈન વેચી ને હોય, એટલે ફોન કરી દીધો.
વાહ, હા,
હા રેડો, ઘેર આપું.
ના ના, ઘેર નહીં આપું તો હું જતો હતો, તમને ભાડે એટલે કહેતો છું, એટલા આવ્યો તો મને.
ના ના સારું કર્યું ને.
હા.
હા રેડો.
હા, દેશી વાઘ કો તારી માંગ થઈ છે. 20 રૂપિયાની જગ્યાએ તારે 50 રૂપિયા થઈ ગયા છે. કોનો ફોન આવ્યો? ઓ તારે શંભો, બોલો શંભો.
માલ જોતો તો.
ભલે તો તમે જો પેટી કો, બે પેટી કે ત્રણ પેટી?
ત્રણ પેટી.
ત્રણ પેટી જોવા એમ?
હોવ.
પેમેન્ટ આપણે વધી ગયું છે ભાવ.
ચમ?
અત્યારે તો માલ કડક થઈ ગયો છે અને ચેકિંગ ફૂલ વધી જઈ છે.
હારું હારું, કશો વાંધો નહીં, જે પૈસા થોય.
હા, તો મેકલા કેટલી મેકલાવું? એક કે બે?
ત્રણ પેટી આપવા દેજો.
ત્રણ પેટી.
હોવ.
હા, આપણે જગ્યા આવી જઈશું તાન.
હા હા.
એ યાર,
યા.
હા, શેખ તો વેપારી આવી ગયો. તો મને માલનું કામ કરવા દે, ફટફટ પકડાઈ દઉં.
બધા મારા ભજનમાં જતા રહ્યા છે, હું એકલો જ લેટ પડી ગયો હું. કોક સાધન મળે તો સારી વાત છે, નકર તોય રાગ રાગે હેડવા દે, કોક સાધન મળે બેસી જવું.
સાહેબ, એક કાકો આવી.
ચેક કરવા પડશે. આ વાત થઈને આવી.
કાકા ઉભા રહો અમારા સાઈડમાં.
શું છે સાહેબ?
ચેક કરી લે બધા.
શું છે પણ સાહેબ?
કોઈ માલ બાલ તો લઈને નહીં જતા ને?
શેનો માલ?
એટલે કે આ દારૂ બારૂ ની હેરાફેરી જ નહીં કરતા, એટલે ચેકિંગ છે.
સાહેબ પણ અમે દારૂ નહીં પીતા, અમે ભજનમાં જઈએ છીએ.
એ તો વાત સાચી, પણ અમારે ચેક કરવું પડે. હું કેવું સાહેબ?
ચેક કરવું જરૂરી, અમે હોય ઉભા છીએ એટલે.
દારૂનું ચેકિંગ ચાલે હે?
ઓવે.
સાહેબ અમે ભગત છીએ, અમે ભજનમાં જઈએ.
હા જો સાહેબ, અમુક પા આવા જ માણસો હોય દારૂ ની હેરાફેરી કરવા વાળા.
ના તો ભજનમાં જો તા. ના પણ એમના પણ કોઈ મુદ્દા માલ એવું કશું જ નતું, કાકો સીધા લાગ્યા.
સીધા આજે કોઈ હતું જ નહીં એમાં ફાન.
ઓવે.
આગળ સાહેબ ઉભા પોલીસ વાળા. આ પોલીસ આ જગ્યાએ ના ઉભા, આજ ચમ આ જગ્યાએ ઉભા રહે? ગાડીઓ બાડીઓ ચેક કરી. આ નક્કી લગભગ આ દારૂનું ચેકિંગ ચાલુ હ. આ મારા માલ સીધે પકડો. આ શંભુ વચ્ચે ઉભો આગળ. પોલીસ વાળા હલતા નહીં શીખે. એ છોકરા,
ઓ કાકા,
તારા બાજુ જવાનું?
ઓ હમણાં જ જાઉં.
તમારું કોમ હતું એક.
હું કાકા?
આપણા જે માલ રહ્યો ને એ પેલી જગ્યાએ પકડવાનો.
હા,
હું તને પૈસા આપું.
ગમે.
ઓહો, આગળ એક શંભુ કરીને નોમ એને આપવાનું હો.
હવે સારું, હવે કરી નાખું, લાવો.
મારું કામ કરે આટલો? લાય તાર ઠેલો લાય. લે એટલે પૈસા. હા, એટલું કામ તો થઈ જા. હવે મને જવા દે ઘરે બાજુ. શંભુ ફોન કરી દે મને. હેલો શંભુ. હા ભાઈ, એક છોકરો આવે ને હાર્યો, આ એ ઠેલામાં માલ પડ્યો આપણો હો. એ હા, લઈ લેજે ભાવ. એ હારા.
હજુ કઈ સુધી કોઈ નીકળી નહીં એવો શક પડે એવો માણસ.
ના, એક કાકો એકલા હેડતા નીકળ્યા, પેલી ગાડીઓ જોઈ પણ કોઈ એમાં તો હતું જ નહીં.
એ જ ન. એ છોકરા ઉભો રે, ચો જઈને આવ્યો?
એ
નિહાળ જઈને આવ્યો.
અને થેલા હું ભર્યું હો?
એટલે આમ સાહેબ ચોપડા બીજું હોય.
ચેક કરજે, અત્યારે છોકરોને કોઈ ભરોસો નહીં.
લો સાહેબ, ચેક કર લો.
હા, ચોપડો જ લાગી, બીજું કોઈ નહીં લાગતું.
તો જવા દે તારા, તો નિહાળ્યો
હેડ ઘર ભેગો થઈ જા. એ કે હાથમાં આવતા નહીં તો આ માલની હેરાફેરી ચોથી થઈ જાય.
કોઈ જોણ ભેજું જ નહીં થઈ ગયો આમાં.
શી ખબર, કોઈ હાથમાં તો આવતા જ નહીં એકે.
થોડી વાર ઉભા રહીએ.
હોવ.
લાલભાઈ ફોન કર્યો કે છોકરા અંગાત તમે મેકલાવું માલ, હજુ કોઈ છોકરું નીકળ્યું નહીં. કેટલા છે છોકરો એ? આ છોકરો આવ્યો હલબાઈ ના. એટલે છોકરા, કોઈ કાકાએ તને માલ આલ્યો તો?
હા, હોવ આલ્યો તને.
પેલા હેડ જા હેડ.
એક તો દારૂના ઠેલીના 60 રૂપિયા કરી નાખીએ, ભાવ ચેટલો વધારે નાખી.
આ જો પીધેલા આવે.
એ ઉભો રે,
સાહેબ
હોરા
જય માતાજી.
ઉભો તો પેલા ઓમ નાય.
બાબા લે,
સાહેબ, પેલા બે દંડા મારજો ને. મારો
જો જો માથા પડશે અરે,
જોકા પર આ ચેટલો તો સાહેબ પીને આવ્યો. ઓમ ઉભો રે.
અને હજી તો હાથમાં ચાલી રહ્યો.
ચોય લાવ્યો તો દારૂ?
હા,
આ દારૂ હું ઠેકાઈ લાવ્યો,
ચિયો ઠેકો
ચિયો ઠેકો?
દારૂનો ઠેકો
એટલે આ દારૂ નો ઠેકો પણ કુના ફાન કુનો ઠેકો હોય રહ્યો?
નો
લાલભાનો, લાલભાનો.
આ લાલભા ચિયા હવે વેચવા માંડે સાહેબ.
ના ના, શંભુભા જોડેથી લાવ્યો. શંભુભા લાલભાના જોડે લાવી દારૂ.
આ હું મા બેટો બે વાળું બોલા.
સાહેબ, હવે એને હેડવાનું ભોન નહીં. આ બધા દારૂ સિવાય સપ્લાય ચીતા થઈ જાય. મારો સાહેબ, હજુ કઈ બે દંડા મારો, મારો ને. ઠોકો, ઠોકો, ઠોકો.
જવા દે, માથા પડશે આવી.
હે, નાખી દે.
લઈ લે દારૂ.
હેડ.
ગુજા બુજામ નહીં ને, ચેક કર.
નહીં, હેલો, મેં કોઈ એક દંડો જોકી પણ સાહેબ હેડવાની હેમત નહીં, પીપીને હેડે આવી.
હેડ હેડ, ઘેર જતું રહે. હવે ઈયોની ઉંમર નહીં દારૂ પીવાની.
શીખર અને આ શિખર દારૂ ચોથી આવી જાય? આપણે હોય ને હોય ઉભા તોય દારૂ પીને હેડે આયા.
અને આમથી પીને આયા.
એ તો કહું કે હમણાં તો એક જ નહીં એવો.
આપણે ઉભા રહ્યા હતા આજનો કોઈ નીકળ્યો નહીં, હેરાફેરી કરતા એ બંધ થઈ ગયા.
સાહેબ, તમે એક વાપરી વાત કે શંભુભાઈ લાલભા પાનથી મંગાયો.
હો.
આ લાલભા રહ્યો ને એ જ બધો દારૂ સપ્લાય કરતો લાગે.
અને
આપણા પોલીસ સ્ટેશનમાં એનું નામ છે, પણ કોઈ હાથમાં નહીં આવ્યો હજુ ગણ.
ના, સાચી વાત છે હોય એ તારી.
એને પકડશો ને તો આ બધો સપ્લાય બંધ થઈ જા.
ગમે તે રીતે કરીને એને પકડવો.
પણ હાથમાં આવતો નહીં કે જે તો હાથમાં આવે તો એની વાત છે.
એ દાડો તો બધું વસૂલ કરી દઈએ.
લાલભા, માલ ખૂટ્યો, માલ જોવો તાત્કાલિક જોવો. હા હા, હું ડબલ પૈસા થાય, કશો વાંધો નહીં, ડબલ પૈસા થોય તોય, પણ મારા લગ્ન ગાળો હ, આ લગ્નની બે જોનો આવી, પણ મારા માલ જોવો. હા હા, એ જગ્યા જ આવી જાઉં, તમે આવો હો. એ હા.
મારે ઘઉં જબરજસ્ત થયા, પણ આખલા માં બેટા અડધા ઘઉં ખાઈ જાય. ના હોય તો મારે ઓટા મારવા આવવું પડશે રોજ.
હા સાહેબ, ઈકણ ઉભા રહે તો મારો માલ પકડવાનો. હા, એક આઈડિયા છે. કાકા, ઓ કાકા,
હે,
આ બાજુ જાવ.
આ બાજુ જાય હતા રોડ તો.
આ બે જતા હેડો, આબુ દાડો બે હાડો તમન.
હે, ઓમો બે તો.
ઓવા ઉભા, સાસની ઠેલ્યો આ સાસની ઠેલ્યો હાથમાં પકડો.
હે,
સાસ સાસ
હડો.
બેઠા.
હા હા
કાકા પૌત્રો પૌત્રો, તમારે વાત કહું.
હા, ચમ? એટલે ભાઈ ના ભાઈ, હવે આટલો તો વચ્ચે ઉતારી તું.
આગળ પોલીસ વાળા ઉભા એ, પોલીસ વાળા આગળ ઉભા એ.
હા, પોલીસ વાળા ભાઈ હું હતો પણ.
ઓવા બે જણો પકડશી અને હું કહું, તમે આ સસ્તી ઠેલ્યો લઈને આવો, હું આગળ ઉભો,
હા, અલ્યા તું તો ભાઈ જબર કરી મન તો.
હું આગળ તમે લઈ જાઉં પાહો.
અલ્યા હું તો ઉપાડી તોય હેડી શકું. હેડ ભાઈ હેડ તાર.
આ સાહેબ જતા એટલે હું આગળ તમે લઈ જાઉં.
હા હા,
આ કાકો બાઈક લઈને વળ્યા.
ઉભું રાખ, ઉભું રાખ. એ
કાકા ઉભું રાખો,
ઓ સાહેબ,
ચેક કર બધું.
બંધ કરો પેલા, અમને સાઈડમાં કરો
અવાજ આવાજ સાઈડમાં કરી દે.
ભાઈ, આટલો ઉભું રાખો.
હું બાબા સાહેબ?
કશું નહીં, દારૂની ચેકિંગ થાય, દારૂની હેરાફેરી બહુ થાય આ રોડ ઉપર.
હા સાહેબ, મારા લગનમાં જાવ, કોઈ દારૂ નહીં માર ચોરી.
કાકાને ચેક કરવાના હો બસ.
સાહેબ કશું નહીં, કશું નહીં.
હા,
સાહેબ, લગનમાં જાઉં હું તો.
હાલ જોડો.
લગનમાં જો એમ તો હારે ને.
ઓવા હા.
સાહેબ લગનમાં જતો હોય એવું જ લાગ્યું, તૈયાર થઈ જ નતો તો ને.
ઓહો, આ કાકો આયા જો. કાકા ઉભા રહો.
કાકા ઉભા રહો.
હા
ચોકન હેડે,
હા,
ચોકન જોશો?
ચોકન ના ઘેર તો ઘેર.
આ થેલીમ હું લાયા?
હા,
થેલીમ થેલીમ
થેલી ને આ તો ભાઈ મારી નહીં યારી.
અલા હું લાયા?
એટલે ભાઈ મને ખબર નહીં.
કુની હે, કુની હે?
હા, એટલે આ ડોહો બાઈક મને બિહારી લાયા હતા, ત્યાં મને આલીને ગયા.
હલો, હું છે મોય, હું છે?
હા, મને ખબર ના હોય ને યાર,
બતાવો
ઈ ના આલું ને.
જોવા
બતાવો ને, ચેકિંગ બતાવો તમે.
હા,
જોવા દો ભાઈ, હું છે
દારૂ તો નહીં,
એટલે ભાઈ મારું નહીં એ તો કહું તમને,
દારૂ તો નહીં મોય.
એ મને ખબર નહીં.
જો ખોલીને જોવા દો.
ઉભા પંદર સાઈડમાં તમે કાકા.
આ બાજુ આવો,
ચિયા ગોમના હો, ચિયા ગોમના હો?
હા, હવે ગોબર પરાના.
હા, ગોબર પર.
ખોલીને જો એકદમ નું પાછા વાત.
ઓહો સાહેબ જોવા કી
આ જો સાસ કહેતા હતા,
કાકા સાસ છે આવું? હા,
ના ના, મને તો સાહ તો નહીં લાગતી છોકરા તો.
અત્યારે તમે સાસ કહેતા હતા ને?
એટલે ભાઈ મને શું ખબર, મારા તો ભૂત ભાઈ જોણે, મને તો પેલો કાકો આલીને ગયો તો.
ઓહો સાહેબ કોઈ હાલે નહીં, આરા હેરાફેરી કરી અને હવે પકડો ના એટલે કે કાકો સન સાસન કઈ ના આપણને રમાડી.
એટલે હના ફેરા કી તું, મને શું ખબર?
ઓ તારી,
આ રંગે હાથે પકડ્યા તો હજી માનતા હો નહીં.
એટલે ચો હાથ રંગેલા હે જોખી ચોખા તળંગ કેવા હે મારતો.
ઓહો સાહેબ આ મોની નહીં સાહેબ, પકડો.
પકડો,
એટલે હું છું લે છોકરા.
મારો
ઓ બાપા, એટલે હું છું ભાઈ.
હડો આ બાઈકમાં બે
તમે પોલીસ સ્ટેશન હાલો, પોલીસ સ્ટેશન, પોલીસ નહીં, પોલીસ સ્ટેશન હાલો.
હા, ચોકન પોલી.
હડો,
હવે તમે પકડો. તમે દારૂનો વેપાર કરો છો અને ઉપરથી પાછા અમર બે હુક બનાવો.
એટલે હું તો વેપારી, હું તો ખેડૂત છું ભાઈ.
બે હો તમે સોના મોના બે હો.
પકડો. હું હવન.
હવે હાથમાં જ આવ્યો હો. હલો લઈ લો સાહેબ, જા દો.
પકડો જેડો.
હા જાઓ જા દો.
હા, મારું GJ 24 official. હા.